પત્રકારમાં શ્રમ અને રોજગાર તેમાં જીવા બાબતો અને રમત ગમતના મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીયા સુરત અડાજણ સ્થિત રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લીધી પ્રમુખ શ્રી રામજીભાઈ માંગુકિયા દ્વારા મંત્રીશ્રીને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રણ અપાયું હતું જેનો મુખ્ય હેતુ શાળાના સીબીએસઈ બોર્ડ ગુજરાત બોર્ડ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય કક્ષાના વિજેતા થયેલ વિદ્યાર્થીઓના સન્માન રમતગમત ક્ષેત્રમાં ઊંચી સિદ્ધિ પ્રાપ્ત કરે શુભેચ્છા મુલાકાતનો ધ્યેય હતો શાળાના ઉપપ્રમુખ શ્રી જિગ્નેશભાઈ માંગુકિયા મેનેજિંગ ડિરેક્ટર શ્રી કિશનભાઈ માંગુકિયા દ્વારા રાજ્ય કક્ષાએ વિજેતા થયેલ વિદ્યાર્થીઓ કક્ષાએ પોતાનું સ્થાન પામે એ માટે શ્રી મનસુખભાઈ માંડવીયા સાથે સ્વિમિંગ વોલીબોલ રોલબોલ ક્રિકેટ સાયકલિંગ ફૂટબોલ જેવી રમતના શાળામાં પરંપરાગત વિદ્યાર્થી સાથે સંવાદ ગોઠવ્યો એમએલએ શ્રી કાનજીભાઈ બોલર પણ હાજર રહ્યા મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીયા દ્વારા રમતવીરોને સાહસ અને ધૈર્ય સાથે દેશ માટે તેમના નામ માટે રમવાનું માર્ગદર્શન આપ્યું વધુમાં શાળાના ટ્રસ્ટી શ્રી ઈશ્વરભાઈ માંગુકિયા ગિરધરભાઈ આસોદરિયા સાથે શાળાના કેમ્પસ અને ડાયરેક્ટર અને આચાર્યગણ સાથે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસને વધારે કઈ અસર રીતે બનાવી શકાય શાળાના શિક્ષકોના માધ્યમથી કઈ પદ્ધતિથી અમલ કરાવી શકાય એની વિસ્તૃત ચર્ચા કરાઈ હતી આજે મારા મિત્ર રામભાઈ અને એમના દીકરાઓ દ્વારા રેડિયન્સ સ્કૂલનું સંચાલન કરવામાં આવી રહ્યું છે મને ઇન્સ્ટિટ્યૂટ પર આવવાનું નિમંત્રણ મળ્યું હું ગયો એ જોયું ખુશી થઈ જે રીતે બાળકોને ટ્રેનિંગ અપાઈ રહી છે સ્પોર્ટ્સની અન્ય બેસ્ટ કન્ટ્રીનું એક્સપોઝર અપાઈ રહ્યું છે બાળકોને અલગ અલગ એક્ટિવિટી સાથે જોડાઈ રહ્યા છે બાળકનો સર્વાંગી વિકાસ થાય એ દિશાનો પ્રયાસ એ મને ગમ્યું એજ્યુકેશન એ કેવલ પર્સન્ટેજ નથી પરંતુ એજ્યુકેશન એક કેળવણી છે અને એને કેળવણી તરીકે જોવાનો વર્તમાન સમયની અંદર બહુ મોટો પડકાર છે પરંતુ અહીંયા કેળવણીના રૂપમાં શાળાના સંચાલકો શાળાનો સ્ટાફ શાળાના શિક્ષકો એમની સાથેનો સંવાદ એ સ્પષ્ટ કરે છે કે સચમુચ આ સ્કૂલની અંદર બાળક વિકસી રહ્યો છે બાળક પ્રગટી રહ્યો છે અને આદર્શ નાગરિક બનવાની પ્રક્રિયા આ સ્કૂલની અંદર થઈ રહી છે એટલા માટે સ્કૂલને અભિનંદન પાઠવું છું ભવિષ્યમાં સુરત શહેરના વાલીઓને આ શું મેસેજ પાઠવું કોઈ પણ શહેર એજ્યુકેશન હબ ત્યારે બને છે જ્યારે એ શહેરમાં વસતા કેળવણીકારો શિક્ષકો અને શહેરના મહાજનો એ સામૂહિક પ્રયાસ કરે કોર્પોરેટ સ્કૂલ ચાલુ થઈ જાય એટલે કોઈ શહેર એજ્યુકેશન હબ નથી બની જતો પરંતુ કેળવણીના કેન્દ્રો ખુલી જાય એના માટે તેને સામૂહિક પ્રયાસ થાય તો માનું છું કે ચોક્કસ રીતે સુરત એક એજ્યુકેશન ના રૂપમાં પોતાનું સ્થાન અંકિત કરી શકે નમસ્તે મારું નામ માંગુ કે કિશન રામજીભાઈ એમડી ઓફ ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ આજ રોજ આજ રોજ કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લીધી હતી એમને અમારા જે કાંઈ નેશનલ ઇન્ટરનેશનલ લેવલના જે કાંઈ સ્પોર્ટના વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાતચીત કરી તેમને પ્રોત્સાહન આપું અને એમને આવના ભવિષ્યમાં હજી મહેનત કરે અને સારા દેશ માટે સારા મેડલ લઈને આવે અને પોતાનું અને માતા પિતાનું નામ રોશન કરે એવા આશીર્વાદની અને શુભકામના પાઠવી છે મનશુખભાઈ લગભગ આપણા અહીંયા અને મુલાકાત વિશેષ બની ડૉક્ટર મનસુખભાઈ માંડવે આપણે ત્યાં એપ્રોક્સ દોઢ કલાક સમથિંગ સ્કૂલમાં વિતાવ્યો હતો સાથે વિદ્યા સ્પોર્ટના વિદ્યાર્થીઓ સાથે સાથે એમને અમારા જે એડમિન સ્ટાફ છે શિક્ષકો છે એમની સાથે પણ મુલાકાત કરી નવું ભારત કેવું હોવું જોઈએ નવા ભારતમાં કઈ પ્રકારનું એજ્યુકેશન હોવું જોઈએ એ બાબત વાત થઈ અને આવનારા સમયમાં મનસુખભાઈ માંડવિયાનું સજેશન અમે સજેશનને એક્સેપ્ટ કરીને આવનારા ભવિષ્યમાં નવા વિદ્યાર્થીઓને નવા ભારત ઉપર અને કઈ રીતના એજ્યુકેશન સિસ્ટમ આવનારા પેઢીને આવનારા ભવિષ્યમાં છોકરાઓ જ્યારે સ્કૂલ પછી ધંધામાં આવે છે ત્યારે કશે બી અટવાય નહીં એ પ્રમાણેનું એજ્યુકેશન અમે આપવા બંધાયેલા છીએ આ સંદર્ભે વાલીઓ માટે પણ એમને જે સૂચનો કરી આ વિશે પણ આપ વાલીઓ માટે પણ એમણે જાણ કરી છે કે જે વાલીઓ જે છોકરાઓને ડિપ્રેશન આપે છે અથવા તો એક એક્ઝામનું ટેન્શન આપે છે એના કરતાં પ્રેક્ટિકલ બેઝ એજ્યુકેશન ઉપર અને ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ તથા સમગ્ર જે કંઈ સંસ્થાઓ છે જે એજ્યુકેશન ફિલ્ડમાં જોડાયેલી છે એમની સાથે કોર્ડિનેશન કરીને અને વિદ્યાર્થીઓનો સહકાર આપે એ બાબતે એને વાત કરી છે